ઇડર ગઢમાં સીડબોલથી લીલોતરી, 15 સંસ્થાઓના સહયોગથી વાવેતરનો મહાપ્રયાસ.
જય હિન્દ. તમે આજુબાજુ જોઈ રહ્યા છો કે વાતાવરણમાં પલટો બહુ જોવા મળી રહ્યો છે. કેટલીક વાર ઠંડીનું પ્રમાણ વધી જાય છે તો કોઈક વાર આપણને ગરમીનું પ્રમાણ વધી જાય છે. આ બધાનું પાછળનું કારણ શું છે? એક જ છે, વાતાવરણમાં થઈ રહ્યો પલટો. અને એનું કારણ પણ એક જ છે કે આપણે જે વૃક્ષો છે એ આપણે ઓછા વાવી રહ્યા છે અને વૃક્ષોનું પ્રમાણ ઓછું થાય તો તેના લીધે વાતાવરણમાં વરસાદનું પ્રમાણ ઓછું થાય. હવે વાતાવરણમાં વરસાદનું પ્રમાણ ઓછું થશે તો સમજી જાઓ કે તમે વરસાદ નહીં પડે તો અનાજ ઉગશે નહીં, અને અનાજ નહીં ઉગે તો આપણા આજુબાજુમાં જે આપણે અનાજનો જે જથ્થો છે એ આપણને પૂરતો મળી રહેશે નહીં, જેના લીધે દુકાળી થશે. તો મારું કહેવું એટલું જ છે કે તમે વૃક્ષો વાવો અને વૃક્ષોનું જતન કરો. જેટલું થાય એટલું તમે વૃક્ષો વાવો, ભલે વાવી ના શકો તો તમે કાપવું પણ નહીં, તેને ઉગવા દો, તેનું પણ જતન કરો. એ બી એક બાળક છે તો તેને બી ઉછેરો, તેનું જતન કરો અને આવનારી પેઢી માટે એક સંપત્તિ, એક અમૂલ્ય વસ્તુ મૂકીને જાઓ. ચૌહાણ સંજનાબાઈ વિક્રમસિંહ.
નમસ્કાર. આજ રોજ ઈડરગઢ ખાતે જીત એકેડમી અલગ અલગ ઈડરની જીવદયા સંસ્થાઓ, school, Sarvpratap school, KM Patel high school, Sanskar Vidyalaya અને અમારી ઈડર કોલેજ, ઉત્તર સાબરકાંઠા ઉચ્ચ કેળવણી મંડળ દ્વારા સંચાલિત અલગ અલગ કોલેજો દ્વારા ઈડરગઢ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં બનાસ ડેરી દ્વારા 1 લાખ સીડ બોલનું અમને ફાળવવામાં આવ્યા હતા અને અમારા પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ અને જીતુભાઈ દેસાઈ અને અલગ અલગ જીવદયાના સંસ્થાના આગેવાનો ભેગા મળીને ઈડરગઢ ખાતે આ 1 લાખ સીડ બોલ વાવવાનું આયોજન કર્યું અને જે આજે શ્રાવણના શરૂઆતના દિવસોમાં પવિત્ર માસમાં અમે આ શુભ કાર્યને પૂર્ણ કરેલ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.